Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તુલા રાશિવાળો ઘણા વ્યક્તિઓ મારી પાસે પરામર્શ માટે આવે છે. તેમનો એક મોટો પ્રશ્ન હોય છે કે આજથી ઘણા વર્ષો પહેલાં મારી પાસે બધું જ હતું, અચાનકથી જાણે શું થયું કે વ્યાપાર ચોપટ થઈ ગયો, નોકરી, સુખ, પ્રેમ સુખથી વંચિત થઈ ગયા અને અચાનકથી બધું ચાલ્યું ગયું. તો હવે મારે કરવું તો શું કરવું? શું મારા પર શનિનો પ્રકોપ છે? શું મારા પર શનિની સાડેસાતી ચાલી રહી છે? શું મારી સ્થિતિ માટે શનિદેવ જવાબદાર છે? મિત્રો, આજનો વિડીયો ઘણો રોચક અને શાનદાર રહેવાનો છે, કારણ કે આ વિડીયોમાં હું જાણકારી આપવાનો છું કે વક્રી શનિનો પ્રભાવ તુલા રાશિવાળો પર કેવો રહેવાનો છે. ઓગણત્રીસ જુલાઈથી લઈને પંદર નવેમ્બરની વચ્ચે તમારો સમય કેવો રહેશે. તેની સાથે સાથે હું એ બધા પ્રશ્નોના જવાબ આપીશ જે કેટલાક વર્ષોથી તમારા મનમાં ઘર કરી ચૂક્યા હતા. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને કર્મફળ દાતા માનવામાં આવે છે. શનિદેવ કર્મોના અનુસાર દરેક રાશિના જાતકોને તેમના કર્મનું ફળ આપે છે. તમે સાંભળ્યું હશે કે શનિ રાખે સંસાર મેં હર પ્રાણી કી ખેર, ન કાહુ સે દોસ્તી ન કાહુ સે બેર. એટલા માટે જ્યારે શનિ ગ્રહ ઉનત્રીસ જૂનથી કુંભ રાશિમાં વક્રી થઈ જશે તો તમારા જીવનમાં મોટા ફેરફારો જરૂર કરશે, કારણ કે શનિ ગ્રહ તમારી કુંડળીમાં પંચમ ભાવમાં બેઠા છે અને ત્યાં તે બેસીને તમારા સપ્તમ ભાવને જોશે, તમારા લાભ ભાવને જોશે, તમારા લગ્નને જોશે અને તેના સિવાય પણ બાર ભાવમાં કંઈક ને કંઈક મોટા ચેન્જ કરશે. તો ચાલો વિસ્તારથી જાણીએ, સમજીએ કે વક્રી શનિનો પ્રભાવ તુલા રાશિવાળા ઉપર કેવો રહેવાનો છે. મિત્રો, સૌથી પહેલાં તો તમારે એ સમજવું પડશે કે આજથી દિવાળી સુધી તમારે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોશે. લોકો કહે છે કે હું મા બાપની સેવા કરું છું, હનુમાન ચાલીસાનું પાઠ કરું છું, એ બધું તો ઠીક છે, પરંતુ તેની સાથે સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે નવેમ્બર સુધી શનિદેવની વૈદિક અને શાસ્ત્ર પ્રમાણે કાર્ય કરવાની આવશ્યકતા રહેશે, કારણ કે તુલા રાશિના લોકોને વક્રી શનિ દરમિયાન સાવધાન રહેવાની જરૂરત રહેશે. તો ચાલો સૌથી પહેલાં પોઝિટિવ વસ્તુઓ વિશે વાત કરીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં પંચમ ભાવમાં શનિ વક્રી થવાથી શનિદેવ તમને સંતાન પાસેથી કોઈ શુભ સમાચાર પ્રાપ્ત કરાવશે. જો તમે સંતાન સંબંધિત ચિંતાથી પરેશાન હતા, સંતાન પ્રાપ્તિમાં બાધાઓ આવી રહી હતી, તો લાભ જરૂર થશે. તમારા સંતાનને અચાનકથી કોઈ મોટું પદ મળી શકશે. તેમને ગવર્મેન્ટ જોબ અથવા આકસ્મિક ધન લાભના સંભાવનાઓ બનશે. જો કોઈ મોટી સંસ્થા કે મોટા પદ પર છે તો તેમને ત્યાં પણ પદ અને કાર્ય સંબંધિત કોઈ મોટો લાભ મળી શકે છે. પાછલા સમયથી તમારા જે પણ કાર્યો અટકેલા હતા એ કાર્યો આગળ વધવાની સંભાવનાઓ બનશે. મિત્રો, લાભ ભાવમાં વક્રી શનિની દ્રષ્ટિ તમને સમાજમાં, જાતિમાં, ધર્મમાં, મિત્રોમાં, વ્યાપારિક ક્ષેત્રમાં અને પોતાનાઓમાં સન્માન પ્રાપ્ત કરાવે છે. જો તમે કોઈ પદની ઈચ્છા રાખો છો તો તે પદ મળે છે. આ ગોચર કાળમાં તમારા કાર્યો સિવાયના બીજી કાર્યો પણ અચાનકથી થવા લાગે છે. તમને પ્રેમ સહજતાથી મળે છે. શેરબજારમાં લોટરી લાગી શકે છે. આવામાં જો તમારી પાસે કાર્ય નથી હોતું, બેરોજગાર હોવ છો, કાર્યથી વંચિત હોવ છો, તો તમને ત્યાં પણ નોકરી મળી જાય છે. જો તમે ઘણા સમય પહેલાં કોઈ જગ્યાએ રોકાણ કર્યું હતું તો ત્યાંથી પણ અચાનક લાભ મળવા લાગે છે. એટલે કે તમારા અર્થ ઉપાર્જનના પ્રયાસ હવે અસફળ નથી થતા, લાભ થવા લાગે છે. તુલા રાશિવાળાઓ, હું ત્યાં સુધી કહી શકું છું કે વક્રી શનિદેવ પોતાના પિટારામાંથી તુલા રાશિના જાતકો માટે ધનનો વરસાદ કરી શકે છે, કારણ કે ગુરુ ગ્રહ પણ તમારા આઠમા ભાવમાં બિરાજમાન છે, જે તમારા માટે સંપત્તિ ખરીદવાના યોગ બનાવી રહ્યા છે. જે જાતક વિદેશમાં ઉચ્ચ ડિગ્રી મેળવીને પણ કાર્યથી દૂર છે, તેમને વિદેશી મલ્ટીનેશનલ કંપનીમાં સારી સારી સેલેરી પર સારી જોબ પ્રાપ્ત થાય છે. શનિ તમને જમીન જાયદાદમાં પણ ભાગ આપે છે. સાસરિયા પક્ષ તરફથી પણ કોઈ મોટો લાભ અપાવે છે. ત્યાં સુધી કે આ અવધિ દરમિયાન તમારી કુંડલીમાં ગુરુગ્રહ મજબૂત સ્થિતિમાં હોય છે તો તે નોકરીમાં પ્રમોશનના યોગ પણ બનાવે છે. મિત્રો, શનિદેવને હંમેશાથી ખોટા સમજવામાં આવ્યા છે. હકીકતમાં શનિદેવ તો ન્યાય પ્રિય છે અને જેના ઉપર તે ખુશ થઈ જાય છે તેને માલામાલ કરી દે છે. એવામાં જો તમે રાજ્ય અથવા કેન્દ્ર સાથે જોડાયેલા હો છો તો સહજતાથી સફળતા અપાવે છે. જો તમે માનસિક ચિંતા અને ઉદ્દેશ્યોના કારણે નિરંતર પીડિત રહેતા હતા તો વક્રી શનિ એ પીડામાંથી મુક્તિ અપાવે છે. મિત્રો, ત્રીસ જૂનથી લઈને શનિદેવ માત્ર તમને એક પ્રકારનો ધનનો લાભ નહીં આપે, તે ધનની સ્થિરતાને પણ જોશે. તે જોશે કે તમને નિરંતર લાભ કેમ મળે. તે તમારા દ્વારા નવા વ્યવસાયનો પ્રારંભ કરવા કરાવડાવશે. તમારા વ્યવસાયમાં બદલાવની સ્થિતિઓનું સર્જન કરશે. આવામાં તમારા જીવનનું સ્તર છે એ અચાનક ઊંચું થઈ જાય છે.
તુલા રાશિવાળો, એ વાત પણ સાચી છે કે આ અવધિમાં શત્રુ સામ, દામ, દંડ, ભેદ કોઈ પણ રીત અપનાવીને તમને સતત નીચું દેખાડવાની કોશિશ કરે છે, તમારું અહિત કરવાનું વિચારે છે, તમારા પર શત્રુનો પ્રભાવ વધી જાય છે. મિત્રો, આ બધાની વચ્ચે શનિ નવેમ્બર પહેલાં તમારા માટે ત્રણ મહત્વપૂર્ણ કાર્યો પણ કરાવે છે. પહેલું કાર્ય, તે તમારા જીવનમાં ચાલી રહેલા આર્થિક સંકટને દૂર કરે છે. તેની સાથે સાથે તમને ક્યાંકથી ગુપ્ત ધન પ્રાપ્ત પણ કરાવે છે. બીજું કાર્ય, તે તમને મોટા એવોર્ડ અપાવે છે, વ્યવસાયિક મિત્રો બનાવડાવે છે, તેમના સહયોગથી તમને લાભ અપાવડાવે છે. ત્રીજું કાર્ય, તે રાજનીતિથી જોડાયેલા જાતકોને પણ સત્તાનો સુખ ભોગવવાનો અવસર આપે છે. એ એમ કહો તો શનિ રંકમાંથી રાજા બનાવી શકે છે. મિત્રો, જો તમે શનિની કૃપા મેળવવા માંગતા હોય તો તમે આ અવધિમાં લાચાર અને પીડિત લોકો વિશે સારું કરો. ભલાઈ કરવા માટે તમે જે પણ કરી શકો છો એ કરો, એટલા માટે કે શનિદેવ તમારા પર પ્રસન્ન રહે. એકંદરે શનિના લીધે તમે સફળતાની બુલંદીઓને અડવા માટે તૈયાર રહો. તમે જોઈ રહ્યા હતા વક્રી શનિનો પ્રભાવ તુલા રાશિ પર કેવો રહેશે તેના વિશેની જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.